પેલા આખું ગીત લઈ લઈ, છેલ્લે બધા દુહા રાખવી, બરોબર?
એમાંનું એક સોંગ રેકોર્ડિંગ કરવાનું છે રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયો, તો અટાણે આપણે સોંગ રેકોર્ડિંગ કર્યા રાખીએ, બરોબર? તો લાગશે વાર પણ આવશે મજા. તો કેમ હો ડાયરો, મજામાં મજામાં છો? તો નવા દિવસ સાથે નવો વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને અટાણે ફૂલ મોડું થઈ ગયું એટલે તમારો ભાઈ સલુ ગાડીએ ઇન્ટ્રો આપે છે. અટાણે તમને કહું ને, મૂળજીભાઈનું એક સરસ મજાનું સોંગ, એટલે કે ભાઈબંધીનું તથા મેલડીમાંનું સોંગ આવી રહ્યું છે, એની તૈયારી ધમધોકાર હાલે છે. એટલે આપણે ગીત રેકોર્ડિંગ કરવા જવાનું છે. બન્યા રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. તો મળીએ ડાયરેક્ટ મુળજીભાઈ પાસે. આપણે મુળજીભાઈ પાસે પહોંચ્યા છે. મુળજીભાઈ ક્યાં બેઠા તમને બતાવું. હો.
મારો વાઘ આવ્યો ભાઈ.
ભદ્રેશભાઈ હાટુ પેલા ફૂલ દસ્તો લઈ લે, એક બનાવી દો રામ. હાલો તેદી જેવો પણ હાટુ ફૂલ દસ્તો બની ગયો છે. લ્યો મુળજીભાઈ. હા, એમ દઈ દેવાનો. આની પર રાખો જરીક, આમ દઈ દેવાનો. લુંગી લાવ્યા? લુંગી
ટોપી આપી દે, ટોપી.
ये बड़ी अच्छी बात कही आप।
દેવ. હારો હાલો, જબલામ નખાઈ દો. હારો હાલો, તો નીકળીએ ડાયરેક્ટ સ્ટુડિયો. શેઠને થોડાક પૈસા આપવા પડે.
કારણ કે મારો જીવનનું સૂત્ર છે, હું કોઈને ભૂલ્યો નથી ને કોઈનું ભૂલ્યો નથી. કોઈને ભૂલ્યો નથી અને કોઈનું ભૂલ્યો નથી, જેણે મારું રાખ્યું છે.
ફાઇનલી મિત્રો, હું ને મૂળજીભાઈ પહોંચ્યા છીએ ભદ્રેશભાઈના સ્ટુડિયો, રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયો. તમને બતાવું ઝૂમ કરી. ત્યાં જવાનું છે ને આપણે અને મેલડીમાંનું ભાઈબંધીનું સોંગ રેકોર્ડિંગ કરવાનું છે. તો બન્યા રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. શું કેવું? હા, આવી ગયા છે ભદ્રેશભાઈના સ્ટુડિયો. હય હો, હય હો ભદ્રેશભાઈ મકવાણા.
આવો આવો સંજયભાઈ.
મજામાં? મુળજીભાઈ માણેક.
આવો મુળજીભાઈ, આવો મુળજીભાઈ.
તો પેલા છે ને, આની પેલા ભદ્રેશભાઈ હાટુ ફૂલ દસ્તો લાવ્યા ને, ભદ્રેશભાઈ ફૂલ કામમાં હતા એટલે બીજી રહ્યા હતા, પણ અટાણે મુળજીભાઈ આપી દે ફૂલ. ફાઇનલી મુળજીભાઈ હવે ભદ્રેશભાઈને ફૂલ દસ્તો આપે છે, તો આપી દો. ખૂબ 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 પ્રગતિ કરો એમાં મેલડીને અને રામદેવપીરને પ્રાર્થના, અને ગુજરાત નહીં પણ ઇન્ડિયામાં તમારું નામ આમ સ્ટુડિયોનું ગુજે એવી પ્રાર્થના. હું કેવું મૂળજીભાઈ, બરોબર ને? અટાણે છે ને આપણે મેલડીમાંનું એક સોંગ રેકોર્ડિંગ કરવાનું છે રામદેવ રેકોર્ડિંગ સ્ટુડિયો, તો અટાણે આપણે સોંગ રેકોર્ડિંગ કર્યા રાખીએ, બરોબર? તો લાગશે વાર પણ આવશે મજા.
કિનારે લઈને તું આવજે રે મેલડી.
મુખડું પૂરું, મુખડું પૂરું ને હવે હવે એકાદી લાઈન આવે છે.
હા, એ પછી પાછું એ આ ઉપલે ને ઉપલે આવો આવો મારા સતના દેવ.
હા, એ લઈ લો મુખડું.
તો મૂળજીભાઈ રફ કામ પતાવી નાખ્યું છે અને અંદર જાય છે કેબિનમાં. પેલા છે ને અહીંયા બહાર રફ કામ પતાવવાનું હોય, આમાં કેસ વાગે ભદ્રેશભાઈ મ્યુઝિક આપે, પાકું કરવાનું હોય, ત્યારબાદ અંદર જવાનું હોય. મજા આવે.
મજા તો
હાલો.
આયા તો જગ્યાએ છે.
જગ્યા છે.
હા,
એ મેલડીમાં
જય.
પ્લેન આંકતા હોય, પાયલટ જેવા લાગો.
પેલા દુહો ગાવાનો સારી રીતે.
પણ દેવના
પેલા આખું ગીત લઈ લઈ, છેલ્લે બધા દુહા રાખવી, બરોબર? 1 2 3.
આવો આવો મારા સતના પેલી મેલડી માં રે.
આયલો મારા કુળની મેલડીમાં. ગાજો,
એટલે કોગા
લઈ લો, બરોબર? આ રીતે
મેલ તારે મેલડી,
ગાજો. ઉભા રહો, ઉભા રહો, હવે ગાઓ.
તારા વગર મારું દુનિયા
ઓલા કરતા ટૂંકું આવ્યું છે. લ્યો જો ફરી વાર.
તારે મેલડી.
તો મિત્રો સોંગ તો રેકોર્ડિંગ થઈ જવા આવ્યું હતું, પણ આપણી પાસે પૈસા નહોતા એટલે આપણે પૈસા ઉપાડવા માટે આવી ગયા એટીએમએ. તો ફાઇનલી મિત્રો ભદ્રેશભાઈ મકવાણાને ગીતના પૈસા આપવા માટે આપણે ઉતારી લીધા છે. કેટલા છે ખબર નથી, તમને કહું હમણાં. તો ફાઇનલ મિત્રો ભદ્રેશભાઈ મકવાણાના પૈસા આપણે ઉપાડી લીધા છે. આપણી પાસે પેમેન્ટ તો ઓનલાઈન પડ્યું જ હતું, પણ ભાઈનું સ્ટુડિયોનું ઓપનિંગ થયું છે, પહેલું સોંગ અમારું છે, બરોબર? તો રોકડું પેમેન્ટ આપીએ તો એને પણ સારું મુહૂર્ત થાય, એટલે પૈસા ઉપાડવા ગયા હતા. તો હવે મુળજીભાઈ ગાય છે, કેવું ગાય છે તમને બતાવું. તો આપણે એટીએમથી જઈને વી આવે ચાવડો લોકોએ ગીત તો કમ્પ્લીટ કરી નાખ્યું, બરોબર ને ભદ્રેશભાઈ?
હા, આખું કમ્પ્લીટ.
એમ કેવું લાગ્યું મુળજીભાઈ?
સરસ છે માતાજીનો સોંગ.
એમ તો ફાઇનલી સોંગનું રેકોર્ડિંગ કમ્પ્લીટ અમારે ભદ્રેશભાઈ કરી નાખ્યું છે અને ભદ્રેશભાઈને પેમેન્ટ ચૂકવવું પડશે.
હા,
પહેલું સોંગ છે, પહેલું રેકોર્ડિંગ કર્યું છે ભાઈએ અને નવો સ્ટુડિયો ખોલ્યો છે, એટલે ભાઈ કે ઓનલાઈન ઓનલાઈન નહીં, લક્ષ્મીજીને પહેલાં સાંડલો કરવાનો છે.
1 2 3 પાકો જ ભાઈ ને,
શું કેવું મુળજીભાઈ? એટલે મુળજીભાઈ પેમેન્ટ સાંડલો એમ, બરોબર ને?
પાકો જ રોકડા જ દેવાના હોય,
એમાં
પૈસા પૈસા બતાવો, પૈસા.
પૈસા બતાવો, 5 ગણી લ્યો.
રોકડા જ દેવાના હોય.
હાલો ભદ્રેશભાઈ પૈસા બહુ લેવો, પણ રેકોર્ડિંગ એક નંબર કરી દે.
1 2 3 4 4.5 ને 5 અને માથે કાંઈક મુહૂર્ત લાવો.
આમાં છે, આમાં કાઢો. 10 10નો સિક્કો છે, લઈ લો. ઊભા રહ્યો, બે આમ ફરી જાઓ, ઊભા રહેજો.
યુટ્યુબની પહેલી
હા, ભદ્રેશભાઈને રેકોર્ડિંગ સ્ટુડિયો ને રામના પીરની દયાથી પહેલી ઇન્કમ આવે છે, બરોબર? તો જય રામાપીર.
જય રામ.
હા,
જાઓ.
બસ આવી આવી નોટના બંડલ ભદ્રેશભાઈને બધા પબ્લિક આવે, રેકોર્ડિંગ કરાવે એવી રામાપીરમાં મેલડીને પ્રાર્થના, બરોબર ને ભદ્રેશભાઈ?
પાકું પાકું.
હવે ફાઇનલી આપણા સોંગનું રેકોર્ડિંગ મસ્ત થઈ ગયું છે. હવે ભદ્રેશભાઈ અમને 2-3 ડીમાં લગભગ એડિટિંગ કરીને આપી દે, પછી આપણે આ જ ચેનલમાં આવવાનું છે મેલડીમાંનું સરસ મજાનું પદ્માના ઢાળમાં, બરોબર ને ભદ્રેશભાઈ? એટલે મસ્ત એડિટિંગ કરી દેજો, બરોબર? સારો મળ્યા ભાઈ, રામે રામ. હાલો મુળજીભાઈ, આવજો ભદ્રેશભાઈ.
હાલો.
કેવું લાગ્યું મુળજીભાઈ તમને?
બહુ સરસ. માતા મેલડી દયા આવે એટલે સરસ જ લાગે ને ભાઈ.
તો હવે અટાણે મુળજીભાઈ ભૂખ્યા ગયા છે, બહુ બળ કર્યું છે ગાયન ગાયન, તો અત્યારે એના ગાંઠિયા ખાવા કે કોઈ દાળપુરી?
કોઈ વસ્તુ આમાંથી નથી ખાવી.
તો દાળપુરી ખાઈ આવી હું મુળજીભાઈ. બને રહેજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા.
હે
તો સોંગનું રેકોર્ડિંગ કમ્પ્લીટ થઈ ગયું. પછી મુળજીભાઈના ગળામાં થોડીક ખીચકી આવી ગઈ એટલે સોડા પીવા આવ્યો, બરોબર ને?
પાકું પાકું.
તડક્યાની પીવી જો ક્યાં?
તડકાનું તો આમ તો ઠંડુ જ હાલે.
હા,
આપણે તો સા વાળા છે તો સોડા પીએ.
આપણા સા વાળા સોડા પીવે એટલે આપણે સોડા પી નાખીને મુળજીભાઈ અટાણા માવો ખાય છે. ફાકી
ફાકી ફાકી એ
ચશ્મા પેલો તડકો લાગે ને.
ચશ્મા પહેરવા.
હા, આ મુળજીભાઈ જા મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર
હા, આપણું એરોપ્લેન સ્પેશિયલ આપણી ફ્લાઇટ આવશે.
હે
હા હા, હમણાં જો નીકળાય.
બિહાર દઈ મુળજીભાઈ હમણાં ફ્લાઇટમાં. નવા ગામ, નવા ગામ. હાલો તો મુળજીભાઈ ની રિક્ષા આવી ગઈ છે. હાલો મુળજીભાઈ, મળ્યા પછી આવજો. ચાલો મુળજીભાઈ જ્યાં છે ને હવે આપણે ઘર ભેગી ના થઈ જાય.
રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે. મેલડી વિના મારો રુદિયો રોવે. મેલડી વિના મારો.